વિદ્યાર્થી મિત્રો, બે હજાર ચોવીસની વિકાસલક્ષી પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ પ્રથમ પરીક્ષા માટે ધોરણ નવની અસાઇનમેન્ટ છે. તો તેમાં આજે આપણે દેખીશું વિભાગ સીનો પ્રકરણ છનો અગિયારમો દાખલો કે નીચેની આકૃતિમાં જો એ બી સમાંતર સીડી છે. હવે આ નિશાન છે ને, આ ઊભું બરાબર નથી અને સમાંતર કહેવાય. ખૂણો એપીક્યુ બરાબર પચાસ છે, ખૂણો એપીક્યુ બરાબર પચાસ છે, ખૂણો પીઆરડી બરાબર આટલો પીઆરડી બરાબર સત્યાવીસ, એકસો સત્યાવીસ છે. તો એક્સ અને વાય આપણને મેળવવાનું છે. શું મેળવવાનું છે? એક્સ અને વાય. હવે એક્સ અને વાય મેળવું કેમ મેળવું કેમનું? તો કે આ રીતે મળે. ધ્યાન અહીં જો, આ પહેલાં તો મેં તમને કીધેલું ઘણા બધા આકારો, બરાબર ને? તેમાંના એક આકાર અહીંયા આગળ છે, આ ઝેડ આકાર દેખાય છે, ઝેડ આકાર દેખાય છે, ચોખ્ખો ચટ ઝેડ આકાર દેખાય છે. તો આ ખૂણો અને આ ખૂણાનું માપ કેવું હોય?
સમાન.
આ ખૂણો અને આ ખૂણાનું માપ કેવું હોય?
સમાન.
સમાન. તો ખૂણો એપીક્યુ બરાબર ખૂણો પીક્યુ આર થશે. હમ ચાલો, અહીં તમારે લખવાનું પહેલાં જે જે આપ્યું હોય તે. અહીં જો એ બી સમાંતર સીડી છે, એ બી સમાંતર સીડી તેમજ ખૂણો એપીક્યુ બરાબર પચાસ અંશ અને ખૂણો પીઆરડી બરાબર એકસો સત્યાવીસ અંશ. આ જે રકમનું છે ને તે જ મેં સેમ ટુ સેમ લખ્યું છે. આપણે એક્સ અને વાય મેળવવાનો છે, બરાબર? ચાલો, પહેલાં આપણે આગળ ખૂણો એપીક્યુ લખીએ તો ખૂણો એપીક્યુ બરાબર પચાસ છે. અહીં ખૂણો એપીક્યુ બરાબર ખૂણો પી ક્યુ આર, ખૂણો પી ક્યુ આર બરાબર પચાસ થાય. કેમ પચાસ થાય? કેમ કે અહીંયા આગળ આપેલું છે અંતઃયુગ્મ કોણની જોડ ઝેડ બને છે ને, અંતઃયુગ્મ કોણની જોડ. ઓકે, તમારે આ રીતે દર્શાવી દેવાનું પરીક્ષામાં, તો પરીક્ષક પછી ને સારી છાપ પડશે. આ રીતે અહીંયા આગળ ખૂણો છે એક ખૂણો અને અહીંયા આગળ એક ખૂણો છે, બરાબર? આ એક્સ ખૂણો છે, તો માટે એક્સ બરાબર આપણને પેલું મળી ગયું ના પચાસ છે. થોડું મોટું દર્શાવવું જોઈએ. એક્સ બરાબર પચાસ મળી ગયું. ઓકે, આટલું પૂરું થયું. ચાલો, એક્સ મળી ગયું. હવે દેખો છોકરાઓ, તમે કહો ને કે ડાયરેક્ટ અમે વાયને શોધીએ તો ડાયરેક્ટ વાયને ના શોધી શકાય, ડાયરેક્ટ વાયને ના શોધી, આ વાયને ડાયરેક્ટ ના શોધી શકાય. તેની પહેલાં તમારે આટલો ખૂણો ખબર હોવી જોઈએ. તો આપણે અહીં કશું નહોતું તો અહીં ઝેડ લખી દીધું, બરાબર? કશું નહોતું એટલે ઝેડ લખી દીધું. તો અહીં પહેલાં આટલો આ જાણો, આ ટી જેવો બને છે આકાર, ઊંધો ટી બને છે ને, આવો બને છે, જો છે ને, આવો બને છે કંઈક આકાર.
હા. હા.
અહીં એકસો સત્યાવીસ છે. આવું લખજો પરીક્ષામાં, તો તો આનું માપ મળી જાય આરામથી, અને આપણે ઝેડ ધાર્યો તેનું માપ મળી જાય. અહીં હવે ખૂણો પી આર ડી, ખૂણો પી આર ડી વત્તા ખૂણો પી આર ક્યુ વત્તા ખૂણો પી આર ક્યુ બરાબર કેટલો થાય?
એકસો એંસી.
એકસો એંસી. તમે છે ને પરીક્ષામાં આકૃતિ દોરવાનું રાખવાનો ભાઈ, આકૃતિ દોરજો, આકૃતિ દોરજો આવી રીતને. અને તમે ઝેડ અહીં લખો ને તો પરીક્ષામાં બી ઝેડ ત્યાં લખજો, બાકી સાહેબ ખોટું પાડે કે અહીં ઝેડ કઈથી લાવે ભાઈ, એ તમે આકૃતિમાં ટાઈપ્યું નહીં. બાકી તમે આ રીતે ડાયરેક્ટ નામ લખશો ને તો કોઈ વાંધો નહીં. ઓકે, ખૂણો પીઆરડી કેટલો છે? પીઆરડી એકસો સત્યાવીસ છે, માટે એકસો સત્યાવીસ વત્તા પીઆરક્યુ કેટલો ધાર્યો આપણે?
યસ.
ઝેડ. તમારે રાખવાનું, ધારો કે ખૂણો પી આર ક્યુ બરાબર પી આર ક્યુ બરાબર ઝેડ, બરાબર પી આર ક્યુ બરાબર ઝેડ ધારી લીધું છે આપણે, માટે એકસો સત્યાવીસ પ્લસ ઝેડ બરાબર એકસો એંસી. હવે આપણે ઝેડ જોવો છે, તો માટે ઝેડ બરાબર એકસો એંસી. હવે આ બાજુ પ્લસ છે, પેલી બાજુ શું થાય?
માઇનસ.
માઇનસ.
એકસો સત્યાવીસ. નહીં લખજો છોકરા તમે, કેમ? તો કે રેખિક જોડના ખૂણા, રેખિક જોડના ખૂણા.
જોડના ખૂણા.
આટલું થઈ ગયું સિમ્પલ સાદું સર. હવે માટે ઝેડ બરાબર એકસો એંસીમાંથી એકસો એંસીમાંથી એકસો સત્યાવીસ જાય તો કેટલા વધે? બોલો, ત્રેપન, ફિફ્ટી થ્રી અંશ. આટલું ઝેડ મળી ગયું. હવે આપણને તો આપણને જો બે વસ્તુ મળ્યું, એક તો એક્સ મળ્યું ને બીજું ઝેડ મળ્યું. એક તો એક્સ મળ્યું ને બીજું ઝેડ મળ્યું, આપણને વાય મળ્યું નથી. છોકરા આપણે નાનપણથી જાણીએ છીએ, ધોરણ છ છ થી ભણીએ છીએ આ વસ્તુ કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય?
એકસો એંસી.
એકસો એંસી. હવે આપણે જાણીએ છીએ કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો, ત્રિકોણના ત્રણેય ખૂણાઓના રસવાળો સરવાળો એકસો એંસી અંશ થાય છે.
એકસો એંસી. થાય છે.
માટે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર કેટલું થાય?
એકસો એંસી.
એકસો એંસી અંશ.
આપણે એક્સ મળી ગયું છે પચાસ, માટે પચાસ વત્તા વાય નથી મળ્યું ને, વાય શોધવાનું છે, ઝેડ મળ્યું છે ત્રેપન અંશ બરાબર એકસો એંસી અંશ થાય. આટલું સમજ પડી? સાદું સિમ્પલ આટલું સમજ પડી? માટે પચાસ વત્તા ત્રેપન તો એકસો ત્રણ આવે. એકસો ત્રણ અંશ વત્તા વાય બરાબર એકસો એંસી અંશ.
એકસો એંસી.
માટે વાય બરાબર આ પ્લસ છે, આ બાજુ જઈને માઇનસ થશે, બરાબર કેવી ફેક્ટરી છે?
નિશાની બદલવા.
નિશાની બદલવાની.
એની પ્લસ છે, પેલી બાજુ શું થાય? માઇનસ.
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 માટે એકસો એંસી અંશ માઇનસ એકસો ત્રણ માટે વાય બરાબર સેવન્ટી સેવન મળી ગયું. તો છેલ્લે તમારે જગ્યા વધે ને ત્યાં લખી દેવાનું, માટે એક્સ બરાબર, માટે વાય બરાબર, માટે ઝેડ બરાબર.
ઝેડ બરાબર
વાય બરાબર સેવન્ટી સેવન છે, ઝેડ બરાબર ફિફ્ટી થ્રી લાવ્યા છે આપણે, એક્સ બરાબર આપણે પચાસ લાવ્યા છે.
એક્સ બરાબર પચાસ.
ઓકે, આવું લખશો ને તો સરસ છાપ રહેશે ને, બોક્સ પાડી દેજો. નીચે જગ્યા વધી ને બીજા પાના પર કાં તો જે પણ વધી હોય તો આ રીતે લખવાનો. આ રીતે દાખલો પૂરો થઈ ગયો. આમાં કેમ કઈ રીતે દાખલો ગણો ફરીથી કહું છું તમને. જો અહીંયા આગળ પહેલાં ચોખ્ખો ઝેડ બને છે. હવે ઝેડ આકાર તો કયો આકાર છે? અંતર્યુગ્મકોણનો.
આંતરયુગ્મ.
અંતર્યુગ્મકોણ ઝેડ છે. હવે અંતર્યુગ્મકોણના ખૂણા કેવા હોય? ખૂણાનું માપ સરખા હોય. આ ખૂણાનું માપ કેવા હોય?
સરખા.
સરખા હોય. પછી આપણે અહીંયા આગળ ટી દેખાતા હતા, બરાબર ને? તો આપણે આ ઝેડનું માપ મળી ગયું, એમાં આપણે પી આર ક્યુનું માપ મળી ગયું, બરાબર. હવે પી આર ક્યુ બરાબર ઝેડ ધારો ના ધારો કોઈ વાંધો નહીં, પણ સિમ્પલી તમે અહીં ઝેડ લખો છો તો ત્યાં પણ લખી દેજો, અને ના લખો તો સિમ્પલ અહીં પી આર ક્યુ વડે ચલાવજો. તો આ રેખિક જોડના ખૂણા છે, તો સિમ્પલી આવું પણ આ લખશો ને પરીક્ષામાં સરસ છાપ પડશે છોકરાઓ. ને એને રાઉન્ડ કરી દેજો, અલગ પેન્સિલથી કે કશાથી કરી દેજો કે જો સાહેબ અમે આ રીતે દર્શાવ્યું છે, બરાબર, સરસ દેખાશે. જો પછી આ સિમ્પલ માપ થયું, ઝેડ આટલું લાયા. પછી આ ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો એકસો એંસી અંશ થાય છે, માટે પછી આ દાખલો આ રીતે પૂરો થાય છે. બહુ હેલામટ દાખલો છે, બરાબર.